જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો આપણે શોર્ટ વીડિયો બતાવ્યું હતું કે આપણે તાબુ ભરવા આવવાના હતા બીજા, તો મેં ફાઇનલી મિત્રો તાબુ થઈ ગયું છે ને આપણે તાબુ આપણે બતાવી દઈશું તમને. તો ચલો મિત્રો, જો બે હું તાબા ઉપર ઊભો હું ને સવારના વાગ્યા આઠ વાગે આવી છે ને મિત્રો. ચલો તો આપણે તાબુ તેને અહીં મિત્રો જો લોકેશન કાંક આવું હવે મંદિર છે, ફરતું ગામ હ. તો ચલો મિત્રો, પહેલાં હું તમને ધાબુ બતાવું. પેલા તાબુ ભર્યું હ.
Ladies and gentlemen, welcome to मेरे गांव का मौसम।
મિત્રો ભાઈ આપણે હેઠળ ઉતરી ભાઈ આ કાકાએ છાંટી દીધું, પછી ધાબા ઉપર પાણી જોઈ લો, ફૂલ પીરાઈ દઈ પેલા ધાબુ, એટલે ધાબુ ફાટે નહીં. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છે. તો આપણે આજ આઈટમ છે બે હજાર પચીસની આઈટમ, તારીખ છે મિત્રો કેટલી છે? લગભગ સોળ થઈ ગઈ. હા, સોળ આઠમો મહિનો બે હજાર પચીસ ગોકુળ આઠમ છે. કાલે આઠમ હતી, તો હજુ મટકી બટકી એવું કાંઈ બાંધ્યું નથી. તો મટકી બાંધો પછી હું તમને બતાવું. અને આ અમારા ગામના. તો ચલો મિત્રો, કાનૂન આવો પછી તમને અમે મળું. ચલો.